પણ છેલ્લે માં ગંગા સતી એ હમાય છે, એ સમયે માં પાનબાઈ પાસે ઊભા છે ને કહે છે કે માં, તમે તો જાઓ છો, પણ મારે કઈ રીતે જીવવું? મને કોઈ રસ્તો બતાવો, મારો સમય કઈ રીતે હું વિતાવીશ? તઈ માં ગંગા સતી કીધું કે બેટા, અમારો તો સમય થઈ ગયો છે, પણ તમે બેટા અભ્યાસ ન છોડતા. કે છે માં ગંગા સતી, હરખને શોકની જેને આવે નહીં એડકીને, આઠે પોર જેને આનંદ આનંદ.